નમસ્કાર ખેડૂત મિત્રો, khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, મોદી સરકારની મોટી ભેટ, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત, આયુષ્યમાન કાર્ડની સેવા ફરીથી શરૂ, ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય, તેમજ મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો મિત્રો, આજના આ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર તેલંગાના રાજ્યના લોકોને ટૂંક સમયમાં ભેટ મળવા જઈ રહી છે. તેલંગાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ શુક્રવારે જણાવ્યું હતું કે તેમની સરકાર 27 ફેબ્રુઆરીએ બે યોજના શરૂ કરશે, જેમાં મિત્રો 500 રૂપિયામાં એલપીજી સિલિન્ડર અને ગરીબોને 200 યુનિટ સુધીની મફત વીજળી આપવામાં આવશે. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ આ પ્રસંગે હાજર રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 27 ફેબ્રુઆરીએ ગુજરાત આવશે અને પોતાના મત વિસ્તાર ગાંધીનગરમાં વિકાસ કાર્યોનું ખાસ મુહૂર્ત અને લોકાર્પણ કરશે. 758 કરોડ વિકાસ કાર્યોની ભેટ આપશે. સેક્ટર 21માં સ્માર્ટ લાઇબ્રેરીનું લોકાર્પણ કરશે, તેમજ 2663 આવાસના ડ્રોમાં હાજરી આપશે. પેથાપુરામાં જાહેર સભાને સંબોધન કરશે. સ્કૂલના નવા મકાનો, traffic circle, parking, approach road 4 lane કરવાની કામગીરી સહિતના કામોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડની સેવા ફરીથી શરૂ. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય અંતર્ગત બાકી નાણાંને લઈને સરકારને સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલે નિર્ણય કર્યો હતો કે તેઓ 26થી 29 ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જોકે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે 10 લાખ સુધીની મફત સારવાર લઈ શકાશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 5000ની સહાય. જો કે તમે નિવૃત્ત પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો તમને દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.